નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bardoli તાલુકાના બાબેન ગામ ખાતે જય શ્રી રામ સેના Gujarat પ્રદેશની પ્રથમ શિબિરનું આયોજન પ્રદેશ અધ્યક્ષ પિનાક મોદી દ્વારા કરવામાં આવ્યું, જેમાં ચારસોથી વધુ રામ ભક્તો સંગઠનની સાથે જોડાયા હતા. તો જો વાત કરીએ તો ચારસોથી વધુ હિન્દુત્વવાદી રામ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ પિનાક મોદી દ્વારા સૌ રામ ભક્તો સેનાના કાર્યો અને સંગઠનના કાર્યોની માહિતી આપી હતી. સાથે જ અયોધ્યામાં બનેલ શ્રી રામ મંદિર માટે કાર સેવકો અને શ્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત કાશી અને મથુરા માટે જરૂર પડીએ શ્રી રામ સેના દ્વારા કાર સેવા કરવા માટે તત્પરતા દર્શાવી હતી. સમગ્ર વાતાવરણ રામ નામના જયઘોષની સાથે ગુંજી ઉઠ્યું હતું.
સમસ્ત ભારત વર્ષના હિન્દુ સમાજને, સનાતન સમાજને મારા પ્રણામ. હું પરમ ચેતન બાપુ ઉર્ફ પિનાક મોદી આજ રોજ બારડોલી મુકામેથી આપ સમક્ષ હાજર થયો છું. ભારત વર્ષમાં જય શ્રી રામ સેના નામથી એક સંગઠન કાર્યરત છે, જે ભારતમાં સત્તર પ્રદેશોમાં કામ કરી રહ્યું છે અને હવે આજથી Gujarat રાજ્યની જવાબદારી મને સોંપવામાં આવી છે, એટલે Gujarat પ્રમુખ તરીકે હું તમને સંબોધી રહ્યો છું. આજે સવારે દસ દસ ત્રીસ કલાકે Gujarat સંગઠનના મુખ્ય કાર્યાલયે Gujarat ના સંગઠનની પહેલી શિબિર યોજવામાં આવી, જે શિબિર અંતર્ગત આગામી દિવસોમાં થનારા પ્રોગ્રામ્સ વગેરે કાર્યક્રમોની બધી જાણકારી અને વિગતો રામદૂતો સાથે સાઝા કરવામાં આવી અને એની રૂપરેખાઓ ઉપર ચર્ચા વિચારણા કરી અને આગળનો કાર્યક્રમ ઘડવામાં આવ્યો. જય શ્રી રામ સેનાનો એકમાત્ર હેતુ છે કે હિન્દુ ગરિમા, અસ્મિતા અને સુરક્ષા બાબતે હિન્દુ સમાજને જાગૃત કરી કાર્યાન્વિત કરવો, જે છેલ્લા લગભગ નવસો વર્ષથી હિન્દુ સમાજ શિથિલ પડ્યો હતો, એને રામ જન્મભૂમિના આંદોલનથી ભારતભરમાં જાગૃત કરવામાં આવ્યો. એની ગતિ ધીમી ન પડી જાય એ હેતુથી આ સંસ્થા, આ સંગઠન કામ કરશે અને સમસ્ત ભારતના હિન્દુ સમાજને એક કરી હિન્દુ અસ્મિતા, ગરિમા અને સુરક્ષા માટે કાર્ય કરશે. ધર્મ અને અધર્મ પર મહાભારતમાં યુદ્ધ કરવાનો એક સંદેશો શ્રી કૃષ્ણ ભગવાને આપેલો કે દરેક ધાર્મિક વ્યક્તિનું કામ છે અધર્મ સાથે લડવાનું, પણ તે જમાનામાં ધર્મ અને અધર્મ બે જ હતા, કારણ કે આખા વિશ્વમાં એક જ ધર્મ હતો, સનાતન. આજે અધર્મ અને વિધર્મ એ એકબીજાના પૂરક છે, એક જ છે, અધર્મ બી અને વિધર્મ બી. એટલે હવે ધાર્મિક લોકોએ યુદ્ધ જે કરવાનું છે એ વિધર્મ વિરુદ્ધ કરવાનું છે અને તેને માટે આપણે આપણી કમર કસી અને આજથી કાર્યાન્વિત થઈએ એવું અમે પ્રણ લીધું છે.